નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ જેમ કે ખેડૂતો માટે ખૂબ જ દુઃખદ ખબર જેમ કે સામે મળી રહી છે. અત્યારે હાલ દોસ્તો, તમે આ લાઈવ વિડીયો જોઈ રહ્યા છો. આ લાઈવ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું કે ખેડૂતનું જેમ કે અંદર જેમ કે આવવાથી હલર એટલે કે થ્રેસર જેમ કે જમ્બો હલરની અંદર આવવાથી તેનું જેમ કે મૃત્યુ થયું છે. અને ત્યારે જેમ કે વાત કરીએ તો દોસ્તો, જેમ કે આ જમ્બો હલરમાં બધા લોકોને એવું અભિમાન હશે કે જેમ કે જમ્બો હલરની અંદર જેમ કે આવવાથી કશું પણ નથી થતું. તો દોસ્તો, જેમ કે જમ્બો હલરની અંદર દોસ્તો જેમ કે તમારો હાથ પણ આવી જાય ને તો એક નહીં પરંતુ દોસ્તો એકસો ચાલીસથી દોસ્તો એકસો પચાસ સુધી જેમ કે તમને જેમ કે ટોકા પણ આવી શકે છે. અને દોસ્તો જો જો સરખું આવે ને તો તમારું જેમ કે મૃત્યુ પણ થઈ શકે છે. એટલે હું દોસ્તો બધાને એ કહેવા માગું છું કે જમ્બો હલર હોય કે જેમ કે ખેડૂત માટે દોસ્તો એમ ખૂબ જ દોસ્તો તમને હું જણાવી દઉં જેમ કે ખેડૂતને દોસ્તો એમ કે જો જેમ કે ખૂબ જ જેમ કે કાળજી રાખવી પડે, કારણ કે દોસ્તો અત્યારે હાલ જેમ કે સિઝન ચાલુ છે એટલે દોસ્તો જેમ કે ખેડૂતને સસ્તું પડે અને જેમ કે મજૂરોની અંદર જેમ કે સસ્તું પડે એટલે જેમ કે ખેડૂત બધા જ ખેડૂતો જેમ કે જમ્બો હલર લાવતા હોય છે. પરંતુ દોસ્તો જેમ કે તમારે દોસ્તો આમાં જેમ કે કાળજી રાખવી પડે, કારણ કે દોસ્તો જેમ કે હમણાં જેમ કે એક કિસ્સો આવ્યો હતો જે જેમ કે જેમ કે એક સંગાત જેમ કે દોસ્તો જેમ કે બે લોકોના જેમ કે જમ્બો હલરની જેમ કે અંદર જેમ કે જવાથી જેમ કે મૃત્યુ પામ્યા હતા. અને દોસ્તો જેમ કે તેમાંથી દોસ્તો જો વાત કરીએ ને તો દોસ્તો એમ કે તેમાં કે આપણે જોવાની એવી ઘટના.